નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. મિત્રો, તો ન્યુક્લિયસની આપણે અંદર MCQ જોઈએ છીએ. હવે પહેલો આપણો ટોપિક છે ન્યુક્લિયસનું બંધારણ અને પરિમાણ, એમના આધારિત MCQ જોઈએ, જે ખૂબ ઇઝી છે. જે પરમાણુનો પરમાણુ ક્રમાંક 11 છે અને પરમાણુ દળાંક 24 હોય તેવા પરમાણુમાં કેટલા પ્રોટોન, કેટલા ન્યુટ્રોન અને કેટલા ઇલેક્ટ્રોન હોય? તો પરમાણુ ક્રમાંક તો શું પ્રોટોન દર્શાવે છે, તો 11 પ્રોટોન હોય. ઓકે, હવે આ 24માંથી 11 આપણે બાદ કરીએ, 24માંથી જે 11 બાદ કરીએ, હવે 11 પ્રોટોન હોય, જેટલા પ્રોટોન હોય એટલા જ ઇલેક્ટ્રોન હોય, એટલે 11 પ્રોટોન અને 11 ઇલેક્ટ્રોન, એ તો બરાબર છે, બંને 11 પ્રોટોન 11 ઇલેક્ટ્રોન. પણ 24માંથી આપણે 11 બાદ કરીએ 13 વધે, તો 13 ન્યુટ્રોન વધે, તો 11 પ્રોટોન, 11 ઇલેક્ટ્રોન અને 11 13 ન્યુટ્રોન છે. ઓકે, બીજું છે રૂબિડિયમ 37 87ના તટસ્થ પરમાણુમાં ઇલેક્ટ્રોન કરતાં ન્યુટ્રોન કેટલા વધારે હોય? કેટલા વધારે મિત્રો, શબ્દ પર ધ્યાન આપજો. તો જુઓ, 37 પ્રોટોન છે, બરાબર છે, એટલા જ ઇલેક્ટ્રોન હોય. ઓકે, તો 37 ઇલેક્ટ્રોન હોય, તો આ શું બતાવે? પ્રોટોન વત્તા ન્યુટ્રોન. તો આની અંદર શું થાય? 87 પ્રોટોન ન્યુટ્રોન છે, એમાંથી 37 પ્રોટોન બાદ કરો એટલે કેટલા મિત્રો રહે? 50 ન્યુટ્રોન રહે. ઓકે, એટલે 50 ન્યુટ્રોન. તો એમ કે કેટલા વધારે છે ઇલેક્ટ્રોન કરતા? હવે 37 ઇલેક્ટ્રોન સામે 37 પ્રોટોન, તો વધારાના કેટલા થયા? 13 ન્યુટ્રોન વધારે કહેવાય. આવું ઘણીવાર નાની નાની બાબતમાં પણ આપણે ઉતાવળ કરીએ છીએ અને સીધો આ જવાબ લખી દેતા હોઈએ છીએ. ઓકે, એટલે કેટલા વધારે ઇલેક્ટ્રોન કરતાં ન્યુટ્રોન ખાલી જગ્યા વધારે છે. ઓકે, તો 13 જેટલા વધારે કહેવાય. પછી 5b11 boron nucleus કેટલા પ્રોટોન અને કેટલા ન્યુટ્રોનનું બનેલું છે? તો જે પરમાણુ ક્રમાંક હોય ને મિત્રો, પ્રોટોન છે અને 11માંથી 5 જાય એટલે 6 6 ન્યુટ્રોન હોય છે મિત્રો. 5 પ્રોટોન, 6 ન્યુટ્રોન. કાર્બન, બોરોન અને નાઇટ્રોજનમાંથી C6 12ના આઇસોટોપ કયા છે, આઇસોટોન કયા છે અને આઇસોબાર કયા છે? તો સૌપ્રથમ તો આપણને ડેફિનેશન આવડવી જરૂરી છે. આઇસોટોપ આઇસોટોપ એટલે સમસ્થાનિક, કે આને જેટલા જ પરમાણુ ક્રમાંક કોનો છે? 6, તો આઇસોટોપ થયું, બરાબર. આઇસોટોન એટલે ન્યુટ્રોનની સંખ્યા સરખી. તો 12માંથી 6 જાય એટલે આમાં 6 ન્યુટ્રોન છે. તો જો આમાંથી બેની બાદબાકી કરો, 6 શેમાં મળે? 13માંથી 7 જાય એટલે 6, તો આમાં 6 ન્યુટ્રોન છે, એટલે આઇસોટોન થયું. આ આઇસોટોપ, પછી આઇસોટોન અને પછી આઇસોબાર, એટલે ઉપરનો પરમાણુ દળાંક સરખા હોય. આનો પરમાણુ દળાંક 12 છે, તો 12 પરમાણુ દળાંક કોનો છે? બોરોનનો. ઓકે, પહેલાં કાર્બન આવે, પછી નાઇટ્રોજન ને પછી બોરોન. ઓકે, તો કાર્બન, નાઇટ્રોજન અને બોરોન કયું છે? અહીંયા જો અહીંયા મિસ્ટેક થયેલી છે, આ આવશે કાર્બન, નાઇટ્રોજન અને બોરોન. ઓકે, એટલે આપણો જવાબ એ આવશે. અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક થયેલી છે. જો ન્યુક્લિયસની ત્રિજ્યા ખાલી જગ્યા હોય તો પરમાણુની ત્રિજ્યા પૃથ્વીની ત્રિજ્યા 6.4 ગુણ્યા 10ની 3 ઘાત કિલોમીટર જેટલી થાય. તો ન્યુક્લિયસની એ ત્રિજ્યા માગે છે મિત્રો. તો સામાન્ય રીતે ન્યુક્લિયસની ત્રિજ્યા આપણે જોઈએ કે જો પરમાણુની ત્રિજ્યા 10ની -10 ઘાત મીટર હોય ત્યારે ન્યુક્લિયસ કેટલો હોય? 10ની -15 ઘાત મીટર ન્યુક્લિયસ. તો જો પરમાણુ પૃથ્વી જેવડો હોય એટલે કે 6.4 ગુણ્યા 10ની 6 ઘાત મીટર, કિલોમીટર મીટરમાં કન્વર્ટ કરી દે, બરાબર. પરમાણુ આટલો હોય તો ન્યુક્લિયસ કેવડો હોય? તો આવા સંજોગોમાં ન્યુક્લિયસની ત્રિજ્યા શું આવશે? 6.4 10ની 6 ઘાત 10ની -15 ઘાત છેદમાં 10ની -10 ઘાત. તો કેટલા આવશે? -10 ઉપર જાય તો +10, 16, +16માંથી 15 જાય 10ની 1 ઘાત, અમને આમની સાથે ગુણાય 64 મીટર આવશે. સી જવાબ આવશે. છઠ્ઠું, હેલિયમનો પરમાણુ દળાંક 4, સલ્ફરનો પરમાણુ દળાંક 32 છે. તો સલ્ફરના ન્યુક્લિયસની ત્રિજ્યા હેલિયમના ન્યુક્લિયસની ત્રિજ્યા કરતાં ખાલી જગ્યા ઘણી વધુ હોય છે. તો આપણે ત્રિજ્યા અને પરમાણુ દળાંક વચ્ચે સંબંધ શું છે મિત્રો? આર બરાબર R zero A raise to 1/3. R ચલે છે A raise to 1/3 થાય. તો સલ્ફર માટે શું આવશે? RS. અને હિલિયમ માટે શું આવશે? RH.
અને બેના પરમાણુ દળાંકને 1/3 ઘાત. તો સલ્ફર માટે કેટલો આવશે મિત્રો? 32 અને હિલિયમ માટે 4, 4 અઠા 32, 8નું ઘનમૂળ એટલે 2 આવશે. RS is equal to RH, અને 2 ગણું થાય મિત્રો. સલ્ફરને ન્યુક્લિયસની ત્રિજ્યા હિલિયમ કરતાં 2 ગણી થશે, એટલે આપણો આન્સર એ આવશે મિત્રો. એક ન્યુક્લિયસની ત્રિજ્યા 3.3 ફર્મી છે, તેના પરમાણુનો પરમાણુ ભાર ખાલી જગ્યા એકમ હોય. તો આ પણ મિત્રો ઈઝી જ છે. સૂત્ર છે આર બરાબર R zero R 1/3, 3.3 fermi. R zero છે ને મિત્રો અચળાંક છે, 1.1 ફર્મી છે, તો બે બાજુથી ફર્મી કેન્સલ થશે. 3.3ના છેદમાં 1.1, પોઈન્ટ નીકળી છે તો 11 તેરી 33 એટલે 3 થશે. ઘનમૂળ કાઢો એટલે ઘન થાય, તો એનો ઘન કેટલો મિત્રો થશે? સોરી, 3નો ઘન 27 થશે. એટલે આપણો આન્સર કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ, 27 પરમાણુ દળાંકવાળા ન્યુક્લિયસની ત્રિજ્યા 3 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત મીટર હોય તો 128 પરમાણુ દળાંકવાળા ન્યુક્લિયસની ત્રિજ્યા લગભગ ખાલી જગ્યા મીટર થશે. ત્રિજ્યા ચલે છે 1/3. ઓકે, આ 128 ન્યુક્લિયસ માટે અને આ 27 માટે, તો 128 છેદમાં 27 નું ઘનમૂળ. તો આપણે નિયર અબાઉટ લઈ લઈએ કે 125 હોય તો એનું ઘનમૂળ 5 થાય અને 27 હોય તો કેટલા થાય? 3 થાય. તો 5ના છેદમાં 3, 128ની ત્રિજ્યા માગી છે અને 27ની ત્રિજ્યા આપી છે 3 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત. તો 3 3 ઉડાડી દઈએ, માઇનસ 15 આ બાજુ જાય, આર 128 બરાબર 5 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત. 5 પોઈન્ટ સમથિંગ આવે પણ નિયર અબાઉટ આપણે 5 લઈ લઈએ છીએ. આપણો જવાબ કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ, પ્રોટોન હાઇડ્રોજનના ન્યુક્લિયસની ત્રિજ્યા કેટલી થાય? તો હાઇડ્રોજન માટે 1H1 થાય, એટલે એ બરાબર શું થાય? 1 થાય. તો આર બરાબર R zero R is to 1/3, 1.1 fermi. Okay, R zero 1.1 fermi છે એટલે 1.1 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત. પછી પરમાણુ દળાંક 1, 1નું ઘનમૂળ 1 જ થાય એટલે 1.1 ગુણ્યા 10ની માઇનસ 15 ઘાત મીટર આવશે. ઓકે, એટલે આપણો જવાબ કયો આવશે? એ આવશે.
એલ્યુમિનિયમ અને ઝીંક એના ન્યુક્લિયસની ત્રિજ્યા R1 R2 હોય તો ગુણોત્તર કેટલો? એટલે ત્રિજ્યાવાળા ખૂબ ઇઝી છે, R1 by R2. R ચાલે છે A raise to 1/3, તો A1 by A2 આખાનું ઘનમૂળ. A1 કેટલા છે મિત્રો? એલ્યુમિનિયમ માટે 27, આના માટે 64, છેદમાં ઘનમૂળ 27નું ઘનમૂળ 3, 64નું ઘનમૂળ 4. તો R1 by R2 કેટલા થાય? 3/4 થાય. કયો આવશે જવાબ? બી આવશે. Ln R by R0 વિરુદ્ધ એલએન એનો આલેખ કયા આકારનો મળશે? તો મિત્રો, આપણી પાસે સૂત્ર શું છે? આર બરાબર R0 A raise to 1/3. R by R0 લઈ લો, આર ઝીરોને છેદમાં લઈ લો, R raise to 1/3. બે બાજુ નેચરલ લોગ લગાડો, આર બાય આર ઝીરો તો 1/3 એ. ઓકે, ઘાત આગળ આવશે. ચાલો, તો આ y is equal to mx plus c સ્વરૂપે થાય. એટલે આ છે ને ઢાળ આવે, ઢાળ 1/3, અને આ સુરેખાનું સમીકરણ છે. એટલે આલેખ કેવો? સુરેખા આવે, સુરેખા આવશે. બીજું, ન્યુક્લિયસ સ્થિરતામાં બહુ સરસ વાત કરી છે. ન્યુક્લિયસ સ્થિરતામાં એન ન્યુટ્રોનની સંખ્યા અને ઝેડ પ્રોટોનની સંખ્યા વચ્ચેનો સંબંધ શું છે? જો સ્થિર ન્યુક્લિયસ હોય ને મિત્રો, તો એમનો આલેખ આવો છે. એટલે હલકા ન્યુક્લિયસ બધા સ્થિર છે, તો એના માટે પ્રોટોન અને ન્યુટ્રોન શું થાય? ઝેડ અને એન બી સરખા થશે મિત્રો. ચલો, બંને પ્રોટોન ન્યુટ્રોન હલકા ન્યુક્લિયસ માટે સરખા થશે. અને ભારે હોય તો પછી એન વધી જાય છે. ભારે ન્યુક્લિયસ કીધું હોય ને તો આ ઝેડ પેલો એન વધી જાય છે ન્યુટ્રોનની સંખ્યા, તો એ આવશે. કારણ કે ભારે ન્યુક્લિયસ શું છે, ઘણીવાર સ્થિર ના હોઈ શકે. હિલિયમ ન્યુક્લિયસમાં કેટલા પ્રોટોન, કેટલા ન્યુટ્રોન? તો 2 He4, બે પ્રોટોન ને બે ન્યુટ્રોન થશે. ઓકે, બે પ્રોટોન અને બે ન્યુટ્રોન. નેક્સ્ટ, કોપર 2964 ન્યુક્લિયસની ત્રિજ્યા કેટલી? તો આર બરાબર R0 R to 1/3. ચલો, આર ઝીરો 1.2 10ની -15 ઘાત, એ 64 છે, 64નું ઘનમૂળ. 64નું ઘનમૂળ મિત્રો કેટલું થાય? 4 થશે. 1.8 10ની -15 ઘાત. ઓકે, 4.8 ગુણ્યા 10ની -15 ઘાત. ફર્મીની અંદર જોઈએ, આપ્યું નથી પણ ફર્મીની અંદર આન્સર છે, એટલે 4.8 ફર્મી આવશે. કેટલા ફર્મી?
નેક્સ્ટ, ન્યુક્લિયસના દળ આપેલા છે. ઓકે, તો એલ્યુમિનિયમ અને ટેલ્યુનિયમની ન્યુક્લિયસ ત્રિજ્યાનો ગુણોત્તર. તો ન્યુક્લિયસની ત્રિજ્યા માટે દળની કોઈ જરૂર નથી. R1 છેદમાં R2, A1 by A2નું ઘનમૂળ. તો A1 કેટલા છે? 27. આ છે 125, એનું ઘનમૂળ. 27નું ઘનમૂળ 3, 25નું ઘનમૂળ 5. એટલે 3ના છેદમાં 5, એનું ઉપર નીચે બબ્બે વડે ગુણીએ તો 6ના છેદમાં 10 થાય. એટલે આપણો આન્સર કયો આવે? એ આવશે. યુરેનિયમ ન્યુક્લિયસ માટે દળ અને કદ વચ્ચેનો સંબંધ શું છે? તો મિત્રો, ઘનતા તો અચળ જ છે, એમ એ બાય વી, બરાબર? વીને આ બાજુ લાવી તો રો અચળ, એમ અચળ, વી ચલે છે એ, બરાબર? કદ અને દળ વચ્ચેનો સંબંધ શું છે? વી ચલે છે એમ અથવા એમ ચલે છે વી, એટલે એ આન્સર આવશે. બે સમપ્રમાણમાં હોય છે. એક સ્થિર ન્યુક્લિયસના બે ટુકડા થાય છે ત્યારે તેમના વેગનો ગુણોત્તર આ 8:1 આપ્યો છે, V1 જેમ V2, 8:1 આપ્યો છે, તો તેમના ટુકડાઓની ત્રિજ્યાનો ગુણોત્તર કેટલો? તો પેલા વેગમાન સંરક્ષણ મિત્રો લગાડીએ ને તો M1 V1 બરાબર M2 V2 થાય. કુલ વેગમાન 0, M1 V1 minus M2 V2. આવી રીતે બે જ ટુકડા થાય ને તો પરસ્પર વિરુદ્ધ દિશામાં જાય, એના પરથી આવ્યું. હવે મિત્રો, અહીંયા વેગનો ગુણોત્તર આપ્યો છે, તો M1 by M2, V2 by V1, 1ના છેદમાં 8 થાય. હવે ત્રિજ્યાના આપણે ગુણોત્તર શોધીએ છીએ, તો આર બરાબર શું જોયું? આર બરાબર A raise to 1/3. તો દળ એ પરમાણુ દળાંક જ કહેવાય મિત્રો. તો R1 by R2 is equal to A1 by A2નું ઘનમૂળ. તો 1ના છેદમાં 8નું ઘનમૂળ એટલે શું થશે મિત્રો? 1ના છેદમાં 2 થશે, 1:2. એટલે આપણો આન્સર આવશે એ આવશે. એયુ અને એજી ન્યુક્લિયસના ન્યુક્લિયર દળ ઘનતાનો અંદાજિત ગુણોત્તર કેટલો? ન્યુક્લિયર દળ ઘનતાનો. તો મિત્રો, દળ ઘનતાને છે ને ટૂંકમાં ઘનતા છે ને એ લગભગ બધા ન્યુક્લિયસની અચળ જેવી છે, 2.3 ગુણ્યા 10ની 17 ઘાત કેજી પ્રતિ મીટર ક્યુબ. એમના ત્રિજ્યા સાથે પરમાણુ દળાંક સાથે કોઈ સંબંધ નથી, એટલે બેની ઘનતા સરખી થાય, એટલે બેની ગુણોત્તર શું આવે? 1:1 આવે. તો મિત્રો, આ આપણે ન્યુક્લિયસની અંદર જે પહેલો ટોપિક જોયો અને ખૂબ સહેલો ટોપિક જોયો, તેમાં ન્યુક્લિયસના પરિમાણ આધારિત MCQ હતા. અને મિત્રો, કદાચ આ સહેલા તમને એવું થાય નહીં પૂછે, પણ આ રીતના પણ એક્ઝામમાં પૂછાઈ ચૂક્યા છે. એટલે મિત્રો, થોડુંક નોંધ સહેલા પણ છે, બરાબર? ધ્યાનથી તમે આ જોજો. નેક્સ્ટ આપણે વિડીયો લેક્ચર બંધન ઉર્જા આધારિત જોઈશું. Thank you મિત્રો.